નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં ગીતાના વિચારોના સંવર્ધન સાથે આશાસભર માહોલમાં ગીતા મહોત્સવ યોજાયો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને mahisagar જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે geeta jayantiના પાવન અવસર નિમિત્તે જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લુણાવાડાની કિસાન માધ્યમિક શાળાના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ મંગળમય શંખનાદ અને ગીતા પૂજન સાથે કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌ ગીતા પ્રેમીઓએ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયનો સમૂહ પાઠ કરીને આધ્યાત્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. આ પ્રસંગે સંસ્કૃતના વિદ્વાન પ્રાધ્યાપકો ડોક્ટર દિનેશભાઈ માછી, ડોક્ટર નરેશભાઈ વણઝારા, ડોક્ટર પરેશભાઈ પારેખે વૈશ્વિક ધરોહર સમાન શ્રીમદ ભગવદ્ ગીતા અને સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે રાજ્ય સરકારના પ્રયાસો બિરદાવ્યા હતા. તેમણે ઘરે ઘરે ગીતાના વિચારો પહોંચાડવા માટે સૌને ભાવભર્યું આહવાન કર્યું હતું. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સુનિલભાઈ પારગીએ સંસ્કૃત સંવર્ધન સંરક્ષણ માટેના યોજના પંચક વિશે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે વધુમાં વધુ બાળકો આ યોજનામાં સહભાગી થાય તે માટે અપીલ કરી હતી. સંસ્કૃત બોર્ડ દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધામાં જિલ્લામાંથી ઉત્તમ પ્રદર્શન કરનાર તેજસ્વી બાળકોને મહાનુભાવના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમણે અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા પૂરી પાડી હતી. આ ગીતા મહોત્સવમાં સંસ્કૃત બોર્ડ સાથે જોડાયેલા શિક્ષકો, સંસ્કૃત ગીતા પ્રેમી બાળકોએ મોટી સંખ્યા જોડાયા હતા.
નમસ્કાર. ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં યોજના પંચકમની જે યોજના મૂકવામાં આવેલી છે તે અંતર્ગત આજે માગસર સુદ અગિયારસ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. આ યોજના પંચકમમાં સંસ્કૃત સપ્તાહ, સંસ્કૃત સંવર્ધન વગેરે જે જુદી જુદી યોજનાઓ હતી એમાંની એક યોજના એટલે શ્રીમદ ભગવદ્ ગીતાનું સંરક્ષણ થાય, સંવર્ધન થાય અને ગીતાના જે વિચારો જે છે એ માત્ર પુસ્તકમાં ન રહેતા, અનટુ the last, છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચે અને આપણી જે ભારતીય સંસ્કૃતિ જે છે, ભારતીય સંસ્કૃતિના જે આદર્શો જે છે, આપણું વૈદિક સાહિત્ય હોય, આપણા ઉપનિષદો હોય, આપણા જે શાસ્ત્રો જે છે એ બધા જ શાસ્ત્રોનો સાર શ્રીમદ ભગવદ્ ગીતામાં આપેલો છે. એટલે ગીતા એ માત્ર ધર્મગ્રંથ નથી, પરંતુ ગીતા એ જીવન ગ્રંથ છે, જીવન જીવવાની કલા શીખવતો ગ્રંથ છે. એટલે જ ગીતા માટે કહ્યું છે સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદનઃ. બધા જ ઉપનિષદો એ ગાયો છે અને એ બધા જ વૈદિક શાસ્ત્રોનો જે સાર જે છે એ ગીતામાં છે. એટલે ગીતા એ દરેક વ્યક્તિના જીવનમાં એ કર્તવ્ય નિષ્ઠા જે છે એ નિર્માણ કરે છે. એનામાં જે ધાર્મિકતા જે છે, એનું એક વ્યક્તિત્વ જે છે, વ્યક્તિત્વનો વિકાસ જે છે, એટલે કે એવું કહી શકાય કે માણસની અંદર રહેલું સ્કિલ, એની અંદર રહેલું જે સ્કિલ જે છે એ બહાર આવે અને એક કર્તવ્યનિષ્ઠ, એક આદર્શ નાગરિક જે છે એ બને.
આ રીતના જે ગીતાના વિચારો જે છે એ સાતસો શ્લોકોમાં આપવામાં આવેલા છે અને અત્યારે સમગ્ર ગુજરાતમાં આજે દરેક જિલ્લાઓમાં આ geeta jayanti ઉજવણી થઈ રહી છે. ત્યારે અમારા mahisagar જન્મા જનપદમાં પણ આજે આ ગીતા જયંતિનો ઉત્સવ જે છે અહીંયા ઉજવવામાં આવી રહ્યો છે. અને આ રીતના સ્વકર્મણ તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ ને જે ગીતાનો જે ઉપદેશ જે છે કે માણસ પોતાના કર્મથી, પોતાના કર્તવ્ય નિષ્ઠાથી જે છે એ જીવનમાં આગળ વધે છે. માણસ દીનહીન લાચાર ન રહેતા એ આ રીતના ઉદ્ધરેત આત્મના આત્માનમ, પોતાનો ઉદ્ધાર પોતે જ કરવાનો છે એ ઉપદેશ લઈ અને પોતાનો જો વિકાસ કરે તો આ ગીતાનો જે ગીતા જયંતિનો ઉત્સવ જે છે એ સાચા અર્થમાં જે છે એ સાર્થક થયો ગણાશે. અને આ રીતે આ ગીતાના વિચારો જે છે એ ઘર ઘર સુધી પહોંચે, પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચે. કારણ કે એ ધાર્મિક ગ્રંથ નથી, એક જીવન ગ્રંથ છે. એ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજ, કોઈ પણ ધર્મ, જાતિ, જ્ઞાતિ, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર એ ઉપદેશ આપનારો આ મહાન ગ્રંથ છે. અને એકમાત્ર આ એક ગ્રંથ એવો છે કે જેની જયંતિ ઉજવવામાં આવે છે અને આજે આ geeta jayanti છે અને એ નિમિત્તે આજે અહીંયા આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અસ્તુ.